હેલો ફ્રેન્ડ્સ, જય અંબે, જય માતાજી. કેમ છો બધા મજામાં? સ્વાગત છે તમારું મારી રસોઈની ચેનલમાં. આજે આપણે પાલક અને જુવારના લોટની સેવ કરીશું, પણ એમાં ગઈ વખતે મેં જુવારનો લોટ તમને બાફીને લેવાનું કીધું હતું. આ વખતે હું તમને ડાયરેક્ટ શીખવાડું કે આપણે ડાયરેક્ટ કઈ રીતે કરીશું. બાફવાની કે એની કોઈ ઝંઝટ નહીં લઈએ, પણ એમાં ટેસ્ટ આપીશું મસ્ત પાલકનો. તો એના માટે મેં પાલક ધોઈને લઈ લીધી છે. તો પહેલાં આપણે એનો પલ્પ તૈયાર કરી દઈશું, બરાબર? આમાંથી મસ્ત ડાયરેક્ટ પાલકની ચાળું નહીં, કશી ઝંઝટ કંઈ જ નહીં, ડાયરેક્ટ 5 મિનિટમાં સેવ તૈયાર થાય કે 10 મિનિટમાં, કોઈ વધારાની મગજમારી વગર આજે આપણે પાલક જુવારના લોટની સેવ તૈયાર કરીશું. ચલો, એક બાજુ આપણે ગેસ બી ચાલુ કરી દઈશું એટલે તેલ મૂકી શકાય. અને પાલક પીસ્યો છે પણ તો મજા આવે એવું નથી પીસણો, તો થોડું પાણી રેડી હું અને પાલકની બરાબર પેસ્ટ કરી દઈશ. એટલે મેં તમને કીધું એ રીતે આપણે ચાળવું કે ગાળવું કે કોઈ જફામારી આજે કરવાની નથી. ચલો, પાલકની પલ્પ કે પેસ્ટ જે કોઈ તૈયાર છે. હવે જુવારનો લોટ લઈ લઈશું. તો જુવારનો લોટ હશે મારા જોડે 1 કપ જેટલો વધેલો છે, એ બધો હું લઈ લઈશ, બરાબર થઈ ગયો છે. હવે 1 કપ જેટલો, એક વાટકી પ્લાસ્ટિકની નાની છે એટલો છે, અને એમાં છે અડધી વાટકી જેટલો મેં બોલો બોલો ચણાનો લોટ લીધો છે. એ બંનેને હું ચાળી લઈશ ફ્રેન્ડ. પહેલાં બીજો કોઈ લોટ નથી, જુવારનો લોટ છે અને ચણાનો લોટ છે. ચણાનો લોટ એ માટે લીધો છે કે બાઇન્ડિંગ આવે એમાં. જુવારના લોટને કોઈ ચીકાશ કે કશું હોતું નથી, એટલા માટે આપણે પાડવા જઈએ અને એ તરત તૂટી જાય, એના માટે આપણી સેવ પડે એ માટે મેં અંદર ચણાનો લોટ એડ કર્યો છે. અને ચણાનો લોટ ફ્રેન્ડ હેલ્ધી હોય છે, જુવાર જેવો જ. જુવારનો લોટ અત્યારે ઉનાળો છે એટલે ઠંડો લાગે, એટલે ઠંડક માટે જુવારનો લોટ લીધો છે અને ટેસ્ટ ને બાઇન્ડિંગ માટે ચણાના લોટ લીધો છે. તો પહેલાં હું એને ચાળી લઈશ. ચાળી લીધો છે. હવે એમાં જશે અજમો ખારી, અને તીખા કરવી હોય તો અમે તમે પાલક પીસો ને એ વખતે 2, 3, 4 મરચાં અંદર નાખી દેવાની, તો મસ્ત તીખાશ આવી જશે. પણ હું ભૂલી ગઈ છું, મેં નાખ્યા નથી, એટલા માટે હું એમાં લાલ મરચું એડ કરી લઈશ. પહેલાં હું હાથ ધોઈ લઉં ફ્રેન્ડ. અજમો નાખ્યો છે, ટેસ્ટ અનુસાર મીઠું નાખવામાં આવશે, જે રીતે તમે મોળું કે ખારું ખાતા હોય તે. અને 1 ચમચી મેં મરચું નાખ્યું છે અને થોડી હળદર નાખી છે. બસ મસાલામાં આ જ છે. અને આ છે પલ્પ, તમને કીધું હતું એ રીતે મેં પાલકનો પલ્પ ડાયરેક્ટ લઈ લીધો છે, એમાં કોઈ ગાળવાનું કે એની જરૂર છે નહીં. હા, અને હવે આમાં તમારે તેલ એડ કરવું હોય તો તમે કરી શકો છો, ના તેલ એડ કરવું હોય તો હેલ્ધી બનાવવી હોય તો વગર તેલે બી તમે કરી શકો. તો હું 1થી 2 ડ્રોપ તેલ એડ કર્યું છે, જરૂર નથી. પ્રોપર હેલ્ધી ડાયટ સેવ બનીને તૈયાર થાય ફ્રેન્ડ. કોઈ તમે અંદર તેલ કે મોયણ કે કશું જ ના નાખો, તો ખાલી બે લોટ લઈ લેવાના, મીઠું, મરચું અને હળદર. અને મરચાંમાં બી જો લાલ મરચું ના લેવું હોય ફ્રેન્ડ તો તમારે તીખું મરચું લઈ લેવાનું રહેશે. અને હવે જરૂર પડે તો થોડું મિક્સરનું જાર ધોઈ અને એ પાણી લઈ લેવાનું, બસ, બીજું કશું જ કરવાનું નથી. નહીં લોટ મેં તમને શેકવાનું કીધું, વચ્ચે મેં જુવારના લોટની સેવ મૂકી હતી તો બધાને કન્ફ્યુઝન થતી હતી કે શેકવાનો કઈ રીતે, શું કરવાનું, કેટલી સીટી વગાડવાની. તો મેં કીધું ચલો આજે પાલકના ફ્લેવરની બી બતાવી દઉં અને કઈ રીતે બનાવી ફરી આપણે એક વિડીયો એનો કરી દઈએ. તો મેં એમાં બીજો ટેસ્ટ લીધો છે પાલકનો, અને તમને ડાયરેક્ટ શેકવાનો લોટ કે બાફવાનો કે એવું કોઈ જફામારી નથી રાખી. એ રીતે મેં આ જુવારના લોટમાં એડ કરી લીધો છે. બરાબર બંધાઈ ગયો લોટ. આ રીતે લોટ બાંધી અને ડાયરેક્ટ આપણે આપણા સંચામાં લઈ લેવાનો રહેશે. સંચો તમારે જે સાઈઝની સેવ પાડવી હશે ફ્રેન્ડ એ બી તમે પાડી શકશો. હવે આપણે હાથ ધોઈ લઈએ ત્યાં સુધી આપણું તેલ બી આવી જશે. એકવાર તમે ટ્રાય કરજો, બહુ જ મસ્ત લાગે છે ફ્રેન્ડ. અને એમાં બી પાલક હેલ્ધી છે, છોકરાઓને ખવડાવવું હોય તો રોજ પાલક પનીર કે એવું તો આપણે ના બનાવી શકીએ, પણ તમે આ રીતે છોકરાઓને ખવડાવી શકો. જો જાળી મેં લીધી છે, તમારી સામે જ બે લોટ લીધા અને ફટાફટ એને બધી વસ્તુ નાખીને મેં એડ કરી લીધા. બરાબર. હવે આપણે એની જે એર હોય ઓછું છે એટલે થોડું ભમાવશો એટલે એનું પ્રોપર સેવ પડવાની ચાલુ થઈ જશે. દેખાય છે તમને? કોઈ મેં શેક્યું નથી, કોઈ લોટ કશું કર્યું નથી, તો બી કેટલી મસ્ત સેવ બનીને તૈયાર થાય છે. તરત જ ચાલુ વિડીયોમાં જ મેં તમને બતાવવાનો ટ્રાય કર્યો છે, એટલે તમને એમ ના લાગે કે લોટ શેકવો કે શું કરવું કે અમારાથી થશે કે નહીં થાય. ફ્રેન્ડ, આ તમને હું બતાવી દઉં કે કેવી સેવ થઈ રહી છે અને ડાયરેક્ટ તો બી કેવી નીકળે છે. નહીં મેં કોઈ લોટ શેક્યો નથી, કોઈ લોટને બાફ્યો, કશું જ નહીં ફ્રેન્ડ. આ તમારા સામે જ લોટ બાંધી અને તરત સેવ કરી છે. આ રીતે તમે પાલક કે તમારા ફુદીના ફ્લેવરની, કોઈ બી ફ્લેવરની ફ્રેન્ડ, અને ઇવન કોઈ બી શાકભાજીની બી તમારે કરવી હોય ને કે છોકરાઓ શાકભાજી નથી ખાતા તો એની પેસ્ટ બનાવી દો મિક્સરમાં અને લોટમાં એડ કરી દો અને હેલ્ધી રીતે આ સેવ તૈયાર થશે. અને આમાં તેલ બી નહીં ભરાય, ઓછું ભરાશે. જેવું આપણે શાક ભાખરી કરીએ એટલું તેલ આમાં નથી ભરાતું. હું તમને તળીને ડાયરેક્ટ બી બતાવી દઉં ફ્રેન્ડ. ઓકે, આપણે એક ડીશ લઈ લઈશું સેવને નીકાળવા માટે. હું તમને બતાવી દઉં. થોડી કડક થાય પછી ફેરવીએ એટલે ભાગી ના જાય. આપણે કોઈ લોટ બોટ આમાં શેક્યા નથી. ફેવરીને બી બતાવી દઉં તમને. આ છે પાલક જુવારની સેવ. થઈ ગયું. કોઈ જ આમાં કશું જ તમારે કરવાનું નથી, કોઈ ટેન્શન જેવું બી નથી કે નહીં ઉતરે કે નહીં થાય કે ફ્રેન્ડ, બહુ જ મસ્ત બને છે. ટ્રાય ચોક્કસથી કરજો. એ જ રીતે હું બધી સેવ બનાવી લઈશ. ચલો હવે દેખી લઈએ. કલર બહુ ડાર્ક નહીં કરી દેવાનો, ગ્રીન જોઈતો હોય તો, અને એમ લાગે કે ના થોડી કડક લેવી છે, કડક ખાવી છે તો ડાર્ક કરો તો બી વાંધો નહીં ફ્રેન્ડ. પણ જો ગ્રીન કલરને સાચવી રાખવો હોય તો થોડી ઓછી ડાર્ક કર્યા વગર લઈ લેવાની. મારે થોડો ડાર્ક થયો છે કારણ કે મને ડાર્ક વધારે સેવ સારી લાગે. એ જ રીતે હું બધી સેવ પાડી લઈશ. જે રીતે તમને તળતે ફાવે એ રીતે આપણે પાડી લઈશું, બરાબર? અને ક્રન્ચી ક્રિસ્પી તો તમને કહેવું જ નહીં પડે એવી બનશે, જોરદાર. આ છે મારી પાલક જુવારના લોટની સેવ. નથી મેં બાફ્યો કે નથી તળ્યો, કશું જ નહીં ફ્રેન્ડ. ચાલો એ રીતે બધી સેવ બનાવી લઈશું. જો કેટલી ફટાફટ બની જાય છે, વાર બી નથી લાગતી ફ્રેન્ડ. તમે જે રીતે તેલ ભરો એ રીતે થઈ જાય. ઓછા તેલમાં કરવી હોય તો એક બે રાઉન્ડ વધારે કરવા પડે, પણ આપણે તેલ તો વેસ્ટ ના જાય ને ફ્રેન્ડ. બસ મેં તમને બતાવવા માટે જ કરેલી હતી અલગ ટેસ્ટની, કારણ કે મારે તો રોજ રેસીપી હોય એ રીતે કરું તો મારે ઘેર કેટલી સેવ ભેગી થાય. એટલે ફ્રેન્ડ મેં તમને રેસીપી પૂરતી બતાવવા જ કરી છે કે આ બધી અલગ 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 સેવો તમે સ્કૂલ ચાલુ થઈ છે એટલે છોકરાઓ માટે કરી શકો છો ઘરે હેલ્ધી ખાવા માટે. ચાલો તળી લઈશું આપણે સેવ ધીમો ગેસ કરીને. આ છે ફ્રેન્ડ મારી પાલક જુવારની સેવ બનીને રેડી. બાય. બનાવજો ચોક્કસથી, બિલકુલ વાર નથી લાગતી કે નથી પાડતી વખતે હેરાનગતિ થતી લોટનો કે કશું જ નહીં, ઇઝી રીતે પડી જાય છે ફ્રેન્ડ. ટ્રાય ચોક્કસથી કરજો. બાય.